कि कौन कहता है कि आसमान में सुराख नहीं होता, कौन कहता है कि आसमान में सुराख नहीं होता, એક પથ્થર તો તબિયત સે ઉછાલો યાર. તો એના પછી તમને આ સરકારી નોકરી તૈયારી કરવાની પ્રેરણા કઈ રીતે મળી?
સર, એકવાર મમ્મીને પૂછ્યું હતું કે મમ્મી, તમે ભણ્યા હોત તો પછી તમારે શું બનવું હતું? એકવાર કીધું હતું કે મને શિક્ષક અથવા તો પોલીસ કોઈ એક બનવું હતું.
તૈયારી હતી અને કઈ રીતે વહેંચ્યું અને તૈયારી કઈ રીતે કરી?
સર, તૈયારીની સાથે સાથે મને પૈસાની પણ જરૂર હતી, તો મેં એક નહીં, બે નહીં, પણ ત્રણ ત્રણ જોબની સાથે મેં મારી તૈયારી કરી છે.
કે તમારું બાળપણ હતું એ બાળપણ કેવું રહ્યું?
સર, બાળપણમાં જ આર્થિક પરિસ્થિતિ એટલી સારી ન હતી અને અમે થોડા મોટા થયા ત્યારે મારા પપ્પાનો એક્સિડન્ટ થયો હતો, તો જે ઘરનો ખર્ચો હતો એ બધા પપ્પા પૂરા કરતા હતા, પણ પછી મમ્મી ઉપર બધી જવાબદારી આવી ગઈ.
હેલો, નમસ્કાર. હું અજય વઢવાણા, Able Academy ના આ ડિજિટલ પ્લેટફોર્મ પર તમારા બધાનું આજના પોડકાસ્ટ સંઘર્ષથી સિદ્ધિમાં હાર્દિક સ્વાગત કરું છું. આ પોડકાસ્ટ માત્ર સફળતા વિશે નથી. આજનો આ વિડીયો છે એક યુવતીની અદમ્ય ઈચ્છા શક્તિઓ, એની પરિવારની કુરબાનીઓ, તેમનો સંઘર્ષ, તેમનો અવિચળ વિશ્વાસ. એવા એક બહેન આપણી સાથે ઉપસ્થિત છે જેમણે જિંદગીએ વારંવાર પડકાર્યા છતાં પણ તેમણે પોતાની જીદ ન છોડી અને વર્દીને પોતાનું લક્ષ્ય બનાવ્યું અને સંઘર્ષ ચાલુ રાખ્યો અને છેલ્લે સફળતા મેળવી. એવા એક બહેન આપણી સાથે ઉપસ્થિત છે. કોમલબહેન, તમારું સ્વાગત છે આજના પોડકાસ્ટમાં.
Thank you sir.
એમની જે સફર છે એ સફર છે એ સામાન્ય સફર નથી. ઘણા બધા બાળપણના પડકારો જે બહેન આપણને આગળ વિડીયોમાં કહેશે કે કઈ કઈ રીતે એમને એમનો ઉછેર થયો, એમની આર્થિક પરિસ્થિતિ, આર્થિક પડકારો અને સમાજમાં જે સમાજની ટીકાઓ, એમના આ બધા સંઘર્ષની વચ્ચે એમણે પોતાના લક્ષ્યને છોડ્યું નહીં અને કઈ રીતે સફળતા મેળવી, આજે એના વિશે આપણે વાત કરવાના છે. તો આપણે હવે કોમલબેન પાસેથી જ બધું જાણીશું કે કઈ રીતે એમનું બાળપણ ગયું, કેવો એમનો સંઘર્ષ રહ્યો. તો બેન, ફરી વખત તમારું સ્વાગત છે અને આપણે જે દર્શક મિત્રો છે એમને ખાલી તમે જણાવો કે તમારું બાળપણ હતું એ બાળપણ કેવું રહ્યું?
સર, બાળપણમાં જ આર્થિક પરિસ્થિતિ એટલી સારી ન હતી અને અમે થોડા મોટા થયા ત્યારે મારા પપ્પાનો એક્સિડન્ટ થયો હતો, તો એક્સિડન્ટમાં એમને પંદર દિવસ કોમામાં જતા રહ્યા હતા, એટલું માથામાં લાગ્યું હતું અને પગમાં પ્લેટ આવી ગઈ હતી. તો જે ઘરનો ખર્ચો હતો એ બધા પપ્પા પૂરા કરતા હતા, પણ પછી મમ્મી ઉપર બધી જવાબદારી આવી ગઈ. તો પછી મમ્મીએ ઘરકામ ચાલુ કર્યું, એમને સિલાઈ કામ આવડતી હતી તો એ ચાલુ કર્યું અને એવી રીતે ધીમે ધીમે પછી બધી જવાબદારીઓ મમ્મી પર આવી ગઈ અને એમને બધું ઘરનો જે આ જવાબદારી હતું એ બધું ઉપાડી દીધું.
ઓકે, તો બાળપણથી જ એમના મમ્મીએ ઘર ઘરનો ભાર સંભાળી લીધો હતો અને એવી રીતે બેનનું સ્કૂલિંગ છે બાર સુધીનું પૂરું થયું. તો બેન, તમે શિક્ષણ તો પતાવ્યું મમ્મીની મદદથી, હને? તો એના પછી તમને આ સરકારી નોકરી તૈયારી કરવાની પ્રેરણા કઈ રીતે મળી?
સર, એકવાર મમ્મીને પૂછ્યું હતું કે મમ્મી, તમે ભણ્યા હોત તો પછી તમારે શું બનવું હતું? તો એમને એકવાર કીધું હતું કે મને શિક્ષક અથવા તો પોલીસ કોઈ એક બનવું હતું. તો વિચાર જે છે એ મમ્મી તરફથી આવ્યો છે કે એમને તો ભણવા નથી મળ્યું ને આગળ કંઈ કરવા નથી મળ્યું, તો પછી હું એમનું સપનું પૂરું કરી શકું છું. અને મને પહેલાંથી જ ફિઝિકલ સ્ટ્રેન્થ વધે એવી એક્ટિવિટી અને સ્પોર્ટમાં અને એમાં વધારે ઇન્ટરેસ્ટ હતો. તો પછી મને મેં થોડું વિચાર્યું અને મેં ડિસાઈડ કર્યું કે હું પણ પોલીસમાં જઈશ.
ઓકે, તો બેને મમ્મીનું જે સપનું છે એ સપનાને પોતાનું સપનું બનાવ્યું અને પછી તૈયારીની શરૂઆત કરી. અને હવે બેનના થોડાક સંઘર્ષ વિશે વાત કરશું અને એમના સંઘર્ષ મેં સાંભળ્યો છે, એટલે મારે જો તમને એમના લાઇનમાં થોડુંક કહેવું હોય તો એમના સંઘર્ષ વિશે એવું કંઈ કહી શકાય કે ભાઈ, સંઘર્ષ કેવો હોય તો સંઘર્ષ કેવો હોય એ જાણી બતાવશું, ઝરણું કહે અમે પહાડને તાણી બતાવશું, ડૂબવાની વાતને ડૂબાડીશું અમે, પાણીમાં રહીને પાણીને પાણી બતાવશું. આ લાઈનથી તમને એમના સંઘર્ષ વિશે એટલો આઈડિયા નહીં આવે, પણ હવે બેન પાસેથી જ સાંભળીએ કે એમનો સંઘર્ષ હતો એ સંઘર્ષ બેનનો કેવો રહ્યો છે. તો બેન, તમે કીધું કે મમ્મી પાસેથી તમને પ્રેરણા તો મળી, તો શું આ જે તૈયારી કરવાની તમારી જે ફિલ્ડમાં તમે એન્ટ્રી કરી એ તમારા માટે સહેલું હતું, અઘરું હતું? કઈ રીતે તમે શરૂઆત કરી તમારી તૈયારીની?
સર, વિચાર તો મમ્મી પાસેથી આવી ગયો હતો, પણ મને કશું જ ખ્યાલ ન હતું કે પોલીસમાં કઈ રીતે જવાય, એમાં શું ભણવાથી પોલીસમાં પોલીસ તમારે બના બની શકાય અને એમાં કઈ રીતે આગળ વધી શકાય, મને કશું જ આઈડિયા ન હતો. ત્યારબાદ પછી બારમું મારું પત્યું હતું અને મને ખ્યાલ હતો કે અગર મારે આ લાઈનમાં જવું હશે અને કંઈક ખર્ચા હશે તો એ મારે જ ખુદને ઉપાડવાના છે. તો ત્યારથી જ મેં ડિસાઈડ કરી લીધું હતું કે કંઈ વાંધો નહીં, મમ્મી પર આ બધો ભાર છે હું નહીં નાખું, હું ખુદની જાતે જ કંઈ જોબ કરીશ અને આ બધો ખર્ચો છે એ હું ખુદ ઉપાડીશ. તો જે પોલીસ બનવાનું છે ને એ મેં જાતે જ સર્ચ કર્યું હતું બધું યુટ્યુબમાં અને ગૂગલમાં કે કેવી રીતે બની શકાય ને આમાં શું ક્વોલિફિકેશન હોવી જોઈએ ને એ બધું જ એમાં સર્ચ કર્યું. ત્યારબાદ મને એક સંસ્થાનો કોન્ટેક્ટ થયો હતો, તો એ સંસ્થામાં હું જોડાઈ હતી અને થોડા મહિના મેં ત્યાં ટ્રેનિંગ કરી હતી. ત્યારબાદ મેં બે હજાર એકવીસ બાવીસની એક્ઝામ આપી હતી અને એમાં મારું બે માર્કથી મેરિટમાં રહી ગયું હતું. તો આ રીતે મારી જે આ જર્ની છે એની શરૂઆત ધીમે ધીમે થઈ હતી.
ઓકે, તો તમે બે હજાર એકવીસ બાવીસમાં કોન્સ્ટેબલની તમે પરીક્ષા આપી, એમાં તમે બે માર્ક્સ માટે રહી ગયા. તો એના સિવાય જિંદગીમાં તમે ક્યારેય નિષ્ફળતાનો સામનો કર્યો એ એક્ઝામ સિવાય બીજે ક્યારે, અને વચ્ચે ક્યારે એમ છોડી દેવાનો વિચાર આવ્યો નિષ્ફળ ગયા પછી?
સર, મને વિચાર તો આવી ગયો હતો કે મારે પોલીસમાં અથવા તો આર્મીમાં જવું છે, પણ કેવી રીતે જવું એ ખબર ન હતી. પછી મેં જાતે જ ફોનમાં યુટ્યુબમાં સર્ચ કર્યું કે કેવી રીતે આમાં આગળ વધી શકાય, શું ક્વોલિફિકેશન હોય, એ બધું જ મેં એમાં જોયું અને પછી એક સંસ્થામાં હું જોડાઈ. ત્યાં મારે બનવું તો આર્મી જ હતું, પણ સાથે સાથે કોન્સ્ટેબલની ને એની પણ તૈયારી ત્યાં કરાવતા હતા. તો પછી મેં કોન્સ્ટેબલની તૈયારી ત્યાં શરૂ કરી અને બે હજાર એકવીસ બાવીસમાં એક્ઝામ આપી હતી, પણ એમાં મારું બે માર્કથી રહી ગયું હતું.
ઓકે, તો બે હજાર એકવીસ બાવીસમાં તમે એક્ઝામ આપી કોન્સ્ટેબલ, એમાં તમે બે માર્ક્સ માટે રહી ગયા. તો એના પછી બે હજાર એકવીસ પછી હાલમાં બે હજાર પચીસ છે અને ત્યારે તમે સિલેક્ટ થયા. વચ્ચે તમને બીજી કોઈ એક્ઝામ આપી, એમાં ક્યાં નિષ્ફળતા મળી? એ દરમિયાન તમને ક્યારે એમ છોડી દેવાનો વિચાર આવ્યો કે કેમનું રહ્યું તમારી સફર?
સર, નિષ્ફળતા તો મળી જ હતી. એના પછી ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામ આવી હતી, તો ત્યારે પણ મારે બે માર્કથી જ રહી ગયું હતું. ફિઝિકલ ને એ બધું ક્લિયર થાય એમ જ હતું, પણ જે મેરિટ આવ્યું ને એમાં મારે બે માર્કથી રહી ગયું હતું.
ઓકે, અને આ આખી સફર દરમિયાન તમારા પરિવારનો સપોર્ટ જે રહ્યો તમને, એ કેવો રહ્યો તમને?
સર, પરિવારનો સપોર્ટ તો પહેલાંથી હતો જ, કારણ કે પરિસ્થિતિ જ એવી હતી કે ખબર જ છે કે કંઈક આગળ તો કરવાનું જ છે, એટલે મને એમાં સપોર્ટ તો એમણે ખૂબ કર્યો છે કે તારે જે પણ ભણવું છે, તને જે પણ કરવું છે એ કર, અમે સાથે જ છીએ. અને છોડી દેવાનો તો મને વિચાર ક્યારે આવ્યો જ નથી, કારણ કે મેં પહેલાંથી જ મારા મમ્મીની આવી પરિસ્થિતિને બધું ઘરનું વાતાવરણને બધું જોયું છે અને મને બાળપણથી જ હતું કે મારે આ બદલવું છે, એટલે મેં ક્યારેય ગીવઅપ કરવાનું તો વિચાર્યું જ નથી.
ઓકે, એમ કહેવાય છે ને કે સંઘર્ષ જેટલો મોટો હોય, સફળતા એટલી જ શાનદાર હોય. તો બેન પાસેથી આપણને જાણવા મળ્યું કે મમ્મી પાસેથી એમને વિચાર આવ્યો જવું તો આર્મીમાં, પણ પછી એમને કોન્સ્ટેબલ તરફ વચ્ચે એક બે વાર નિષ્ફળતા મળી, પણ ક્યારેય મૂકી નહીં. આ કહાની તમારા સુધી પહોંચવાડવાનો મતલબ એટલો છે કેમ કે મેં એમને આખી સ્ટોરી સાંભળી છે. મને ખબર છે કે એમણે દિવસની ત્રણ ત્રણ જોબ કરી છે, દસ દસ કલાક એમણે કામ કર્યું છે, સાથે તૈયારી કરી છે અને માત્ર બાવીસ વર્ષની ઉંમરમાં કોન્સ્ટેબલ બન્યા છે. એટલે આ કહાની મને તમારા સુધી પહોંચાડવી હતી. બેનના આપણે સંઘર્ષ વિશે તો વાત કરી, પણ હવે પરીક્ષા વિશે મારે એટલું પૂછવું છે, એ તો તમને ખબર છે કે મમ્મી પાસેથી એમને પ્રેરણા મળી, પણ બેન પાસેથી આપણે એ જાણીએ કે એમણે એમને વધારે લેખિત વધારે મુશ્કેલી લાગી કે એમનો જે ફિઝિકલ દોડવાળો હતો એ સેગમેન્ટ છે વધારે તમને અઘરું લાગ્યું મેમ?
સર, ફિઝિકલ મને એટલું મુશ્કેલ નથી લાગ્યું, કારણ કે મને બાળપણથી જ સ્પોર્ટ એક્ટિવિટીમાં અને એમાં વધારે ઇન્ટરેસ્ટ છે. જે મુશ્કેલ લાગ્યું હતું એ મને રિટન એક્ઝામ લાગી છે, કારણ કે એક કોઈ ગાઈડ કરવાવાળું હતું નહીં અને પહેલાંથી જ મારા ફેમિલીમાં કે કોઈ આ લાઈનમાં છે બી નહીં, તો મને કોઈ આમાં ગાઈડ કરી શકે અથવા તો જણાવી શકે કે તને આ વાંચવું જોઈએ ને એમ, તો ત્યારે મને ખૂબ આ મુશ્કેલ લાગતું હતું પહેલાં. પણ જે આ એક્ઝામ આપી હતી ને ત્યારે મને એક મિત્ર મળ્યા હતા, તો એમને મને ગાઈડ કરી હતી, તો આમાં મને એટલું વધારે નથી લાગ્યું.
ઓકે, તો બહેને આપણને કીધું કે મમ્મી પાસેથી એમને તૈયારી કરવાનો વિચાર મળ્યો, પ્રેરણા મળ્યો, પણ હવે બહેન પાસેથી આપણે જાણીએ કે એમણે એમનો જે દિવસ હતો, દિનચર્યા હતી, એને કઈ રીતે વહેંચ્યું અને તૈયારી કઈ રીતે કરી.
સર, તૈયારીની સાથે સાથે મને પૈસાની પણ જરૂર હતી, તો મેં એક નહીં, બે નહીં, પણ ત્રણ ત્રણ જોબની સાથે મેં મારી તૈયારી કરી છે. તો એમાં જે શરૂઆત હતી એ મારે પાંચથી સાત રનિંગ હતું, ત્યારબાદ એક લેક્ચર અટેન્ડ કરતી હતી, ત્યારબાદ મમ્મી જોડે મેં કામ પણ કર્યું છે ક્લિનિંગનું, અને પછી બારથી જે છ હતું એ એક એડમિન તરીકે જોબ હતી, એમાં મને વાંચવાનો સમય મળતો હતો, અને ત્યારબાદ એક સાતથી સાડા દસની જોબ હતી એ કરતી હતી. તો આવી રીતે મારા આખા તૈયારી દરમિયાન શિડ્યુલ હતું.
ઓકે, કહેવાય છે ને કે સપનાઓ એ નથી કે જે તમે ઊંઘમાં જુઓ છો, સપનાઓ તો એ છે કે જે તમને ઊંઘવા નથી દેતા. એવી રીતે બેને સંઘર્ષ કર્યો, સાથે જોબ પર કરી, જ્યાં વચ્ચે વચ્ચે એમને ટાઈમ મળી જતો ત્યાં એમણે તૈયારી પણ કરી અને એવી રીતે ફાઇનલી એમને શું મળી? સફળતા મળી. બેન, મારે હવે છેલ્લે એ જાણવું છે કે તમે સફળ થઈ ગયા, મેરિટ લિસ્ટમાં તમારું નામ આવી ગયું, પછી તમે સૌથી પહેલા કોને યાદ કર્યા અથવા તો ઘરનાનું રિએક્શન કેવું હતું?
સર, સૌથી પહેલાં તો મમ્મીને જ યાદ કર્યા હતા અને મમ્મીને જ જણાવ્યું હતું, તો એમના આંખમાં ખુશીના આંસુ હતા કે ફાઇનલી હવે થોડો ઘણો સંઘર્ષનો હવે અંત આવ્યો છે. તો મેં સૌથી પહેલાં મમ્મીને જણાવ્યું હતું.
ઓકે, અને આ સફળતા પાછળની સૌથી મોટું કી ફેક્ટર કોને માનો છો તમે?
સર, કી ફેક્ટર મમ્મીને અને મારા ઘરની પરિસ્થિતિને માનું છું.
ઓકે, અને છેલ્લે મેન કે આપણે આ વિડીયોને અંત કરતા વખતે તમારે આજની જે યુવતીઓ, જે બહેનો જે તૈયારી કરે છે એને કોઈ મેસેજ આપવો અથવા તો આપણા જે દર્શક મિત્રો જોવે છે એને છેલ્લે કંઈક મેસેજ આપવો હોય તો તમે એમને શું કહેશો?
સર, એટલું જ કહેવા માંગીશ કે મારા આટલા અનુભવથી કે ક્યારેય હાર ન માનવી અને મહેનત હંમેશા ચાલુ જ રાખવાની, એકના એક દિવસ તો સુખનો સૂરજ ઉગે જ છે.
ઓકે, હા ને, અને છેલ્લે બસ હું એટલું જ કહીશ કે તૂટેલા સપનાના ટુકડાઓમાંથી સફળતાનો રસ્તો કઈ રીતે બને એ મારે તમારા સુધી પહોંચાડવું હતું અને આ વિડીયો મારફતે મારું એટલું જ કહેવું હતું, કેમ કે આ બહેને દિવસની ત્રણ ત્રણ જોબો કરી છે, દસ દસ કલાકનું કામ, વચ્ચે ટાઈમ મળતો ત્યાં વાંચતા અને એવી રીતે છેલ્લે એમને સફળ થયા છે. તો હાર માનવાથી કંઈ થવાનું નથી, બસ લાગ્યા રહો અને મહેનત કરતા રહો. ઓકે, તો હવે આ વિડીયોને આપણે પૂર્ણાહુતિ તરફ છીએ અને છેલ્લે હું બહેનને એટલું જ કહેવા માંગીશ કે બહેન, આ ફક્ત એક સિદ્ધિ નથી અને કે આ એક નોકરી નથી, આ તમારા સમર્પણ અને ધૈર્ય જે તમારું હતું એની જીત છે. તમારા ખભા પર અને ફક્ત હવે જવાબદારી નથી પણ દેશ સેવાનું ગૌરવ પણ છે. અને આ પદ માટે તમને ખૂબ ખૂબ શુભેચ્છા, ખૂબ ખૂબ અઢળક અભિનંદન અને તમે તમારા જીવનના દરેક લક્ષ્યને વિંધો તેવી હાર્દિક શુભેચ્છા. અને છેલ્લે હું તમને દર્શક મિત્રો આપણા જે પણ છે એને એટલું કહેવા માંગીશ કે તમે જો આ ચેનલ પર નવા છો અને તમને કામ ગમતું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, આ વિડીયોને લાઇક કરજો અને જો કોઈ મિત્ર છે જે તૈયારી કરે છે, જે હતાશ થઈને બેઠો છે, એની સાથે આ વિડીયોને બને તેટલું શેર કરજો. અને આપણે આગળ પણ આવા જ પોડકાસ્ટ, આવા જ અલગ અલગ વિડીયો, અલગ અલગ વિદ્યાર્થીઓ, અલગ અલગ લોકોની કહાનીઓને તમારા સુધી પહોંચાડવાનું કામ કરીશું. તો ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યો હોય તો કહી દેજો. Thank you so much.